Jammu કાશ્મીરમાં થયેલા ઘાતકી આતંકવાદી હુમલામાં સત્યાવીસ જેટલા નિર્દોષ લોકોના મોતના સમાચારે સમગ્ર દેશને શોકમગ્ન બનાવી દીધો છે. આ દુઃખદ ઘટનાના પગલે ભરૂચ જિલ્લામાં પણ શોકની લાગણી વ્યાપી છે. ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, પાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, નાઝુ ફળવાલા, શેરખાન પઠાણ, શકીલ અકુજી સહિતના અગ્રણીઓ, કાર્યકરો તેમજ મોટી સંખ્યામાં નાગરિકોએ મીણબત્તી પ્રગટાવી નિર્દોષ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ દુઃખદ પ્રસંગે લોકોએ આતંકવાદના ઘટનાક્રમો પર ઘેરા શોક વ્યક્ત કરી શાંતિ માટે પ્રાર્થના કરી હતી. તો બીજી તરફ ભરૂચ શહેરના જંબુસર બાયપાસ વિસ્તારમાં પણ સમસ્ત ભરૂચ મુસ્લિમ સમાજના આગેવાનોએ જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં તમામ લોકો હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે બેનર અને પ્લેકાર્ડ લઈ જોડાયા હતા. આ સાથે જ આતંકી હુમલાની સમસ્ત ભરૂચ મુસ્લિમ સમાજે નિંદા કરી આતંકીઓને ફાંસીની સજા આપવાની માંગ કરી હતી.
આજે દેશ પર વિપત્તિ આવેલી છે. કાશ્મીરના પહેલગામમાં જે બનાવ બનેલો છે, બહુ દુઃખદ બનાવ છે. જે લોકો મૃત્યુ પામ્યા છે અને શહેર જિલ્લા Congress સમિતિ તરફથી અમે શ્રદ્ધાંજલિ પાઠવી છે. એમના પરિવારને જે દુઃખ આવી પડેલું છે એને સહન કરવાની ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા એમને શક્તિ આપે. અને જે લોકો ઘાયલ છે એ જલ્દી સાજા થઈ જાય એ આ તબક્કે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ત્યારે આજે અમે એકજૂટ થઈ અને સમગ્ર મારું વિપક્ષ આ દેશ સાથે, સરકાર સાથે છે. તાત્કાલિક આ જે લોકો કૃત્ય કરનાર છે દેશ વિરોધી, એમને તાત્કાલિક ધોરણે પકડી અને તાત્કાલિક ધોરણે એમને સજા થાય એવી માગણી પણ કરીએ છીએ અને શ્રદ્ધાંજલિ.
રહમાન રહીમ. ગઈકાલે બાવીસ તારીખે જે પહેલગામમાં હુમલો થયેલો છે, મુસ્લિમ સમાજ ભરૂચ તરફથી અમે એની નિંદા કરીએ છીએ. અને જે લોકો ટુરિસ્ટ, સિવિલિયન લોકો તે ફરવા ગયેલા, ખાસ કરીને એવી જગ્યા છે જે ફરવાનું સ્થળ છે, અને આતંકવાદીઓ જે રીતે આ લોકોને ખરાબ કન્ડિશનથી માર્યા અને કરીબન અઠ્ઠાવીસ થી ઓગણત્રીસ લોકો મૃત્યુ પામેલા છે. અમે લોકો ભારતની સરકારથી અપીલ કરીએ કે આની ખૂબ નિષ્પક્ષતાથી તપાસ થાય અને આઓને ફાંસીના ફંદા પર ચડાવવામાં આવે. આ જે હાલતથી આપણો દેશ ગુજરી રહેલો છે, એ દેશના મુસલમાનો, હિન્દુસ્તાનના બધા જ મુસલમાનો આયરા ગમની અંદર શરીક છે અને આના માટે ખૂબ દુઆ માંગીએ કે જે જે લોકો જતાયા એમના પરિવારને અલ્લાહ તાલા સબર અતા ફરમાવે અને અને જે ઘાયલ થયેલા છે, જખમી થયેલા છે, હોસ્પિટલોમાં છે, એમને અલ્લાહ તાલા જલ્દ અઝ જલ્દ સિહત કામિલા દાઈમા મુસ્તમિલા અતા ફરમાવે, એ જ દુઆ સાથે મૌલવી ઇરફાન ખાન, સમસ્ત મુસ્લિમ ભરૂચ.